વિસ્તારથી તો વિધાનસભામાં હોબાળો અને સંકુલમાં તોડફોડ અંગે સેક્ટર 7 પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. વિપક્ષના નેતા સિવાય ગૃહમાં તે વખતે હાજર વિપક્ષના તમામ સભ્યો સામે ફરિયાદ. સરકારી જાહેર મિલકતને નુકસાન, સરકારી સેવક ઉપર હુમલો, કાયદેસરની કાર્યવાહીમાં રૂકાવટને ગેરકાયદેસર મંડળી રચવા સહિતની કલમો લગાવાઈ છે.
આ મામલો આટલે સુધી અટક્યો ન હતો. રોષે ભરાયેલા કેટલાક વિધાનસભાના સભ્યોએ ગૃહની બહાર પણ તોડફોડ કરી હતી. અધ્યક્ષની ચેમ્બર આગળ રાખેલા ફૂલછોડના કુંડા તેમજ પાર્ટીશનના ફર્નિચરમાં તોડફોડ કરી હતી, જે મુદ્દે બાદમાં એફઆઈઆર દાખલ કરવામાં આવી છે અને જવાબદારો સામે પગલાં લેવામાં આવશે. જો કે બીજી તરફ વિધાનસભા ગૃહમાં આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા. વિપક્ષના આ કૃત્યને સરકારે વખોડ્યું હતું અને વિપક્ષના સભ્યોને આવતીકાલની કાર્યવાહીમાંથી પણ સસ્પેન્ડ કરવાનો પ્રસ્તાવ રજૂ કર્યો હતો. આ પ્રસ્તાવને અધ્યક્ષે માન્ય રાખ્યો હતો અને વિપક્ષના નેતા સિવાય કોંગ્રેસના વિધાનસભામાં હાજર રહેલા તમામ સભ્યોને આવતીકાલની કાર્યવાહીમાંથી પણ સસ્પેન્ડ કરાયા હતા. વિધાનસભાના અધ્યક્ષે આજના બનાવને વિધાનસભાના સંસદીય ઇતિહાસની કલંકિત ઘટના ગણાવી હતી અને પ્રજા માટે શરમજનક ઘટના ગણાવી હતી. જોકે વિપક્ષે પણ પોતાના આક્રમક તેવર ચાલુ રાખ્યા હતા અને આવતીકાલે શુક્રવારે વિધાનસભા માટે યોજાનાર ફોટો સેશનનો બહિષ્કાર કર્યો છે. તેમજ પોતાના પક્ષના સભ્યોને સસ્પેન્ડ કરવાના વિરોધમાં વિપક્ષના નેતા પણ આવતીકાલની કાર્યવાહીમાં અળગા રહેશે. મહત્વનું છે કે વિધાનસભામાં મીડિયાના કેમેરાને સામાન્ય દિવસોની કાર્યવાહી દરમિયાન અંદર પ્રવેશ આપવામાં આવતો નથી, ત્યારે આજે કોંગ્રેસના હોબાળા બાદ મીડિયા કર્મીઓને કેમેરા સાથે પ્રવેશ આપવામાં આવ્યો હતો. જે અંગે વિપક્ષે સવાલ ઉઠાવ્યો હતો કે સામાન્ય દિવસોમાં મીડિયાને કેમેરા સાથે પ્રવેશ કેમ આપવામાં આવતો નથી? ત્યારે સરકાર તરફથી એવો જવાબ આપવામાં આવ્યો હતો કે વિપક્ષની આ પ્રકારની કામગીરી પ્રજા સુધી પહોંચે તે માટે મીડિયાને કેમેરા સાથે પ્રવેશ આપવામાં આવ્યો છે. મહત્વનું છે કે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની કથળતી સ્થિતિ મુદ્દે કોંગ્રેસે ગૃહમાં અવાજ ઉઠાવ્યો હતો અને ગૃહની બહાર કાયદો હાથમાં લઈ તોડફોડ કરી હતી.
પ્રજાનો બીજો અવાજ, કાયદોની વ્યવસ્થા જે ખાડે ગઈ છે એનો એ ન હાઉસમાં રજૂ થાય માટે મંત્રીઓના ઇશારે ડેપ્યુટી સ્પીકર જે સ્પીકરની ખુરશી ઉપર હતા એમના એમના ખોટા વ્યવહારથી સભ્યોને કાઢી મૂક્યા, ખરાબ રીતે કાઢી મૂક્યા. અને જે કાઢવા માટે અમારા નીકળી ગયા પછી જે એમને ઠરાવ જે રજૂ કર્યો સરકારે અને સ્પીકરે જે ભાષા તત્વો ધારાસભ્યો છે, આ સ્પીકરની મહેરબાનીથી કોઈ ચૂંટીને ઇલેક્ટ નથી આવ્યા યા બીજેપીની મહેરબાનીથી ઇલેક્ટ નથી આવ્યા. આ તત્વો નોય, આ એલિમેન્ટ નોય. અને એટલે આવી આવી ભાષા, જે ભાષા અધ્યક્ષની ખુરશીને ન શોભે, એને જે રીતે એમણે લાંબુ વિવરણ કરી કરીને કીધું, એના વિરોધમાં જે કંઈ બહાર નીકળ્યા અમે અને એમને કીધું કે આવતીકાલ સુધી અમને એમને કાઢી મૂક્યા છે.
vipax દ્વારા એક પ્રશ્નની અંદર મારો તાલુકાનો કેમ સમાવેશ નથી કર્યો એમ કરીને પૂરક પ્રશ્ન કરીને એના માટેનો સમય કર્યો. આ ત્રણેય દિશામાં જે સમય બગાડ્યો એ કોંગ્રેસ દ્વારા મુદ્દા ઉપસ્થિત કરીને બગાડવામાં આવ્યો છે. એટલે એમને ખ્યાલ હતો કે ગૃહ વિભાગની ચર્ચા છે, તો એમણે ગૃહ વિભાગની ચર્ચામાં પોતાના માટે સમય રાખી અને એમણે ચર્ચામાં ભાગ લેવો જોઈતો. ભારતીય જનતા પાર્ટી ક્યારેય ચર્ચાથી ગભરાતી નથી. આ વિધાનસભા એ લોકશાહીનું મંદિર છે અને સંસદીય આ સંકુલની અંદર મેં અગાઉ કહ્યું તેમ આટલી કલંકિત ઘટના કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે, આટલી તોડફોડ કરવામાં આવી છે. મને લાગે છે કે આ પ્રમાણેનું કોંગ્રેસ દ્વારા કરેલું કૃત્ય પ્રજા સુધી પહોંચે તો સાચા અર્થમાં આપણે સંસદીય પ્રણાલિકાઓની રક્ષા કરીશું. એટલા માટે આજે આ નિર્ણય લીધો છે. મારી દિશા દ્રષ્ટિએ યોગ્ય દિશાનો.
વર્તમાન બજેટ સત્રમાં વિપક્ષની કામગીરી સૌથી આક્રમક તેવરમાં જોવા મળી હતી. બપોરે બીજી બેઠકમાં ગૃહ વિભાગની અંદાજપત્રીય માંગણીઓ ઉપરની ચર્ચા શરૂ થઈ હતી. ચર્ચાના પ્રારંભે વિપક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ કાયદો અને વ્યવસ્થાની કથળતી સ્થિતિને ધ્યાનમાં લઈ રાજ્ય સરકાર પર પ્રહારો કરવાના પ્રયાસ કર્યા હતા, જેની સામે વિપક્ષના નેતાના કેટલાક ઉચ્ચારણોને વાંધાજનક ગણાવી તેને રેકોર્ડ પરથી દૂર કરવાનો પોઈન્ટ ઓફ ઓર્ડર રાજ્યકક્ષાના સંસદીય બાબતોના પ્રધાન પ્રદીપસિંહ જાડેજાએ ઉઠાવ્યો હતો. જે બાદ વિપક્ષે હોબાળો મચાવી ગૃહમાં જોરદાર સૂત્રોચ્ચાર કર્યા હતા અને વિપક્ષના નેતા શંકરસિંહ સહિતના કોંગી ધારાસભ્યો પ્રવચન છોડી ગૃહમાંથી ચાલ્યા ગયા હતા. ત્યારબાદ મામલો વધુ બીચક્યો હતો. વિપક્ષના સભ્યો સૂત્રોચ્ચાર કરતા વેલીમાં ધસી આવ્યા હતા, જેના પગલે આ સભ્યોને એક દિવસની કાર્યવાહીમાંથી સસ્પેન્ડ કરવાનો અધ્યક્ષે આદેશ કર્યો હતો અને સર્જન્ટને સૂચના આપી હતી કે તેઓને બહાર લઈ જવામાં આવે. દરમિયાન વિપક્ષના સભ્યોએ પ્રશ્નોત્તરીના કાગળો, બેઠકની ગાદી અને હેડફોન ઉછાળ્યા હતા અને વિધાનસભાના સાર્જન્ટ સાથે ઘર્ષણ અને ઝપાઝપી કરી હતી. કલ્પેશ રાવલ, GSTV, Gandhinagar.